Jayantibhai Sardhara જેમને હોસ્પિટલમાંથી રજા તો મળી ગઈ છે, પરંતુ તેમની સારવારનો પણ વિવાદ ચગ્યો છે. તેમનો ગુસ્સો ઠંડો નથી પડ્યો. પીઆઈ સંજય પાદરિયા વિશે તો તેઓ બોલ્યા, ખોડલધામના ચેરમેન નરેશ પટેલની સાથે તેમના પુત્ર શિવરાજ પટેલ અંગે પણ બોલ્યા. જયંતિભાઈએ દાવો કર્યો કે પીઆઈ પાદરિયા જ શિવરાજ પટેલને ગેરમાર્ગે દોરે છે. બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં પીઆઈ પાદરિયાના કહેવાથી જ શિવરાજ પટેલે રાજકોટ પૂર્વ, રાજકોટ દક્ષિણ અને જામકંડોરણા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર કર્યો હતો. પીઆઈ પાદરિયાની જ્યારે પણ બદલી થતી, નરેશ પટેલે જ તેને બચાવ્યો છે. જયંતિભાઈના મતે પીઆઈ પાદરિયા Naresh Patel કહે એટલું જ કરે છે અને Naresh Patel પણ પીઆઈ પાદરિયા કહે એટલું જ કરે છે. જયંતિભાઈનું કહેવું છે કે ખોડલધામ અને સરદારધામ વચ્ચે સમાધાન થશે, પરંતુ પીઆઈ પાદરિયા સાથે ક્યારેય સમાધાન નહીં.
પાદરિયા અને નરેશભાઈના દીકરા શિવરાજભાઈ સતત ભેગા હોય છે અને એ લોકો મળીને જ બધું કરે છે. વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા જયેશભાઈ રાદડિયા લડતા હતા ત્યારે રવિ આંબલિયાની તરફેણ કરવા માટે ત્યાં આ નરેશભાઈનો સન ગયો હતો રાજકોટમાં.
એટલે એમાં પાદરિયાની દોરવણી હતી એવું માનો છો તમે?
ખાસ આ પાદરિયાની જ દોરવણી.